સોરઠની ધરતી પર એક સમય એવો પણ હતો જ્યારે ન્યાય રાજગાદીથી નહીં, પણ ખુમારીથી માપાતો. એ સમયનો બહારવટીયો હતો જોગીદાસ ખુમાણ. રાજ્યના અન્યાય સામે બહારવટે ચડેલો, પરંતુ ગરીબો માટે દેવ સમાન. ભાવનગર રાજ્યના અમલદારો તેની શોધમાં ભટકતા. ત્યારે એક રાતે જોગીદાસે એક બ્રાહ્મણના ઘેર આશરો લીધો. બહારવટીયો જાણતા છતાં બ્રાહ્મણ દંપતીએ અતિથિ દેવો ભવ માની પ્રેમથી ભોજન કરાવ્યું. રાત્રે લાલચ ઉઠી, પણ પત્નીએ કહ્યું, આપણા આંગણે આવેલો મહેમાન દેવ છે. આશરો આપી દગો કરવો એ ધર્મનો નાશ છે. સવાર પડે જોગીદાસે પોતાનું નામ જણાવ્યું અને કૃતજ્ઞતાથી નમ્યો. વર્ષો બાદ ગાદી પર બેસીને જોગીદાસે સૌપ્રથમ એ બ્રાહ્મણ દંપતીને સન્માનિત કર્યા, કારણ કે બહારવટિયાના જીવનમાં પણ આશરો ધર્મ સર્વોચ્ચ હતો.